બોટાદ જિલ્લાના ગઢડા ખાતે આજે કેસરીયા માહોલ અને ભક્તિમય વાતાવરણ વચ્ચે જગન્નાથજી રથયાત્રા સમિતિ દ્વારા આયોજિત બત્રીસમી રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે ત્રણ વાગે અંબાજી ચોક ખાતેથી જનમેદની વચ્ચે દબદબાભેર આ યાત્રાનો પ્રારંભ થયો હતો. રથયાત્રાના પ્રસ્થાન પ્રસંગે ગઢડાના ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખ, ગોપીનાથજી દેવ મંદિરના સંતો, રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રામાં વિવિધ મંડળો દ્વારા તૈયાર કરવામાં આવેલા એકથી એક ચડિયાતા ધાર્મિક અને સામાજિક સંદેશો આપતા ફ્લોટ્સ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ખાસ કરીને ઓપરેશન સિંદૂર થીમ પર આધારિત ફ્લોટ્સ મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. રથયાત્રાના પરંપરાગત બે કિલોમીટરના રૂટ પર રથના દર્શન કરવા અને રથ ખેંચવા માટે જનમેદની ઉમટી હતી. ઠેર ઠેર ચા, પાણી અને નાસ્તાના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જે ગઢડાના વેપારીઓ અને નાગરિકો દ્વારા સ્વેચ્છાએ સેવાભાવથી ગોઠવવામાં આવ્યા હતા. સમગ્ર રથયાત્રાની સુરક્ષા અને સફળતા સુનિશ્ચિત કરવા માટે રથયાત્રા સમિતિના સ્વયંસેવકોની ટીમ, મામલતદાર અને પોલીસ સ્ટાફ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી હતી. આ ભવ્ય રથયાત્રા ગઢડામાં ધાર્મિક અને સામાજિક સૌહાર્દનું પ્રતીક બની રહી હતી.
श्री भगवान के छह मुख्य सभी संभावक साधन बहुत कोमल शब्दों में करते थे। इस समय ऐसा कौन सा कष्ट है जो आपको आराम नहीं करने दे रहा है?
કાલ વસ્તુ હોય ને ભંગાર થઈ જાય.